તો હવે રાજકોટના લોકોને જામનગરી મુખવાસની ખરીદી માટે છેક jamnagar સુધી જવાની જરૂર નથી, કારણ કે jamnagarના જૂના અને જાણીતા ઓરિજિનલ કાનજી ભીમજી ધાણાવાલા રાજકોટના રૈયા રોડ ઉપર આવી ગયા છે. અહીંયા તમને મુખવાસમાં 151 કરતા પણ વધારે વેરાયટી મળી જવાની છે, જેમાં જામનગરીમુખવાસ, તલ ગોટલી મુખવાસ, સેવન સીડ્સ, નવરત્ન મુખવાસ, ગુજરાતી મુખવાસ, કલકત્તી પાન, ચેરી પાન, કેસર પાન લાડુ, ત્રણ જાતના કાજુ અને બધી જ જાતના ડ્રાયફ્રૂટ મળી જશે. આખા રાજકોટમાં તમને ક્યાંય પણ મુખવાસની આટલી બધી વેરાયટી જોવા નહીં મળે. અને અત્યારે અહીંયા એક જોરદાર ઓફર ચાલી રહી છે, જેમાં 1000 પ્લસના બિલ પર તમને ફ્લેટ 10% ડિસ્કાઉન્ટ મળી જશે અને 500 પ્લસના ઓર્ડર ઉપર આખા રાજકોટમાં ફ્રી હોમ ડિલિવરી મળી જશે. તો તમે પણ મુખવાસની ખરીદી માટે આજે જ પહોંચી જાઓ કે કે એન્ટરપ્રાઇઝમાં. લોકેશન છે કાકા કોમ્પ્લેક્સ, શોપ નંબર 4, બ્રહ્મ સમાજ ચોક, રૈયા રોડ, રાજકોટ.